ચાલો, નમસ્કાર મિત્રો, good morning, have a nice day, સુપ્રભાતમ. કેમ છો આપ બધા? આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, બરોબર છે મિત્રો? મિત્રો, એક તમારી જેમ વિદ્યાર્થી છે જે પ્રિપરેશન કરી રહ્યો છે આ જ એક્ઝામની, બરોબર? મારે હમણાં રિસેન્ટલી કાલે પરમ દિવસ એમની સાથે વાત થઈ. પ્લેટલેટ કાઉન્ટ ડાઉન છે મિત્રો, ચાર દિવસથી હોસ્પિટલમાં એડમિટ છે, પાઇન્ટ ચડે છે, છતાં પણ પ્રિપરેશન કરી રહ્યો છે, બરોબર? અને એટલે મેં ખુદ એને કીધું, ભાઈ પ્રિપરેશન બરોબર વાત છે, પણ અત્યારે થોડુંક સિરિયસ કહેવાય, થોડું તબિયતનું ધ્યાન રાખવું. તો મિત્રો, જો આટલી બધી સિરિયસનેસ દેખાડી શકતા હોસ્પિટલમાં પડ્યા પડ્યા પણ, તો તમે તો અત્યારે બહાર છો મિત્રો, બરોબર? દિવસ રાત એક કરવાના છે આપણે. તો મિત્રો, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ, છેલ્લો મિત્રો પ્લાનિંગનો વિડીયો છે, બરોબર છે? બધા મિત્રોના મેસેજ હતા, કમેન્ટ્સ હતી કે સર ત્રીસ દિવસનું પ્લાનિંગ લાવો, ત્રીસ દિવસનું પ્લાનિંગ લાવો. તો મિત્રો, આ ત્રીસ દિવસનું પ્લાનિંગ છે, પણ અત્યારે પહેલી શરત એ છે કે જેને છેલ્લે સુધી જોવું હોય ને તે જ રહે મિત્રો. બે પાંચ મિનિટનું જોવાનું હોય તો અત્યારથી જતા રહ્યો, કારણ કે તો કઈ કામનું નથી, તમે તમારો સમય બરબાદ કરી રહ્યા છો મિત્રો. છેલ્લે સુધી જોશો તો કામનો છે. માત્ર બાયોલોજીની પણ બાયોલોજી, કેમેસ્ટ્રી અને ફિઝિક્સ ત્રણેય માટે લાગુ પડે છે કે ત્રણ છેલ્લા ત્રીસ દિવસની અંદર મિત્રો તમે મેક્સિમમ પ્રિપેરેશન કઈ રીતે કરી શકો, મેક્સિમમ માર્ક્સ કઈ રીતે કવર કરી શકો, મેક્સિમમ વાર રિવિઝન કઈ રીતે મારી શકો, કેટલા દિવસ માટે કયો સબ્જેક્ટ ફાળવો મિત્રો, આ બધી જ વસ્તુ જે છે મિત્રો આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું. અત્યાર સુધી મિત્રો તમે બહુ બધી વાર વાંચી લીધું છે, સિલેબસ કવર કરી લીધો છે, બહુ બધી વાર રિવિઝન મારી લીધું છે, પણ હવે તમે જો પ્લાનિંગ વગર રિવિઝન મારશો તો તમને કંટાળો આવશે, કારણ કે એકની એક વસ્તુ વાંચવાની હોય એટલે કોઈ પણ વ્યક્તિ જે છે બોર થવાનો છે, સમજાય છે મિત્રો? કોઈ પણ વ્યક્તિ બોર થવાનો છે મિત્રો. તો આપણે એ બાબતને ધ્યાન રાખીને મિત્રો તમને કંટાળો ના આવે, બધો સિલેબસ રિવિઝન થઈ જાય એ પ્રમાણે મિત્રો આપણે આગળ ચાલીશું, બરોબર છે મિત્રો? તો આપ સૌ હું એવું આશા રાખું છું છેલ્લે સુધી ધ્યાન આપે. અને મિત્રો મોક ટેસ્ટ મૂકી રહ્યો છું, ઘણા લોકોને ઈઝી લાગી રહ્યા છે, ઘણા લોકોને હાર્ડ લાગે, પણ હાર્ડ મૂકીશ તો બધાનો મોરલ ડાઉન થશે મિત્રો, ઓછા માર્ક્સ આવશે. તો ધીરે ધીરે મિત્રો લેવલ હાર્ડ કરવાનું હોય છે, આ એક સ્ટ્રેટેજી છે મારી, બરોબર છે? સીધું હું હાર્ડ મૂકી દઈશ તો તમને એમ થશે કે અત્યાર સુધી મહેનત કરી એ બધી તો પાણીમાં ગઈ છે, અને આપણે એવું કાંઈ કરવાનું છે નહીં મિત્રો. ચાલો તો હવે આગળ વાત કરીએ મિત્રો. મે મહિનો સ્ટાર્ટ થઈ ચુક્યો છે, ચાર તારીખ છે મિત્રો, બરોબર? આપણે આગળ ત્રીસ દિવસ છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી વાળા લોકોને પચીસ મે મારા ખ્યાલથી એક્ઝામ છે, પરંતુ એમને પણ આરામથી થઈ જશે, આ શેડ્યુલ જશે આરામથી ફોલો થઈ જશે, કારણ કે એમને વીસ દિવસ રહેશે. બાકી બધા મિત્રોને ત્રીસ દિવસ રહેશે, ઘણાને ત્રીસ થી વધારે રહેશે, ઘણા બરોબર, પણ ત્રીસ થી ઓછા કોઈને છે નહીં મિત્રો. તો કેટલા દિવસનું આપણે પ્લાનિંગ બનાવીએ છીએ? તો કે ત્રીસ દિવસનું, ત્રીસ દિવસનું પ્લાનિંગ બનાવવાનું છે. હવે એમાં મિત્રો આજે કેટલી છે? ચાર તારીખ છે. કેટલી છે? ચાર મે છે, બરોબર? મે જ છે ને ભાઈ? જૂનમાં એક્ઝામ છે, ભૂલાઈ જતું એને બધાને યાદ કરાવી દઉં મિત્રો. ઘણા લોકોને યાર મિત્રો રાતની ઊંઘ ઉડી ગઈ છે એવી પ્રિપેરેશન કરે છે, ઓવર થિંકિંગ થઈ ગયું છે, બોલવાનું વધી ગયું છે. ઘણીવાર મારી હારે વાત થતી હોય તો ઇન્સ્ટામાં હું કોલ નથી રિસીવ કરી શકતો, કોન્સ્ટન્ટ દસ દસ કોલ કર્યા છે એને, ને પછી રિસીવ થઈ જાય તો એટલી વાતો કરે છે, એટલી વાત કરે છે. આ રીડિંગનો જો લોડ જે છે એટલો લઈ લીધો છે ને એને વાત પૂછોમાં, કારણ કે એનો એકમાત્ર ટાર્ગેટ છે અત્યારે, એકમાત્ર પ્રાયોરિટી છે કે એક્ઝામ પાસ કરવી. મિત્રો માણસો હોસ્પિટલમાં પીડા પીડા વાંચે છે, ચાલુ જોબે કોન્સ્ટન્ટ વાંચે છે, ઉપલી ફેકલ્ટીનું સતત જે છે ટોર્ચર હોય ને તોય તે ઘણા લોકો આવી રીતે લાઇબ્રેરી પકડીને વાંચે છે, બધા વાંચે છે. પણ મિત્રો જે નથી વાંચતા એને કહેવાનું પચાસ હજાર વેકેન્સી નથી આપણે આગળ, માત્ર બસો પચાસ વેકેન્સી છે કે નથી પાંચ હજાર વેકેન્સી, બરોબર? આર્યા પાર વાળો ખેલ હોવો જોઈએ, આ છેલ્લી એક્ઝામ હોવી જોઈએ આપણી ગવર્મેન્ટની, બરોબર છે મિત્રો? ચાલો ચાર મે છે, ચાર મે થી મિત્રો લઈએ આપણે તો છેલ્લે આપણે ચાર જૂન સુધીનું મિત્રો આપણે અહીંયા પ્લાનિંગ બનાવશું. કેટલું? ચાર જૂન સુધીનું. હવે મિત્રો આને જે છે આપણે ચાર વીકની અંદર ડિવાઈડ કરી લઈશું, બરોબર છે? કેટલા? તો કે ચાર વીકની અંદર ડિવાઈડ કરી લઈશું. ચાર અઠવાડિયા, એક મહિનામાં ચાર અઠવાડિયા જ આવે મારા ખ્યાલથી, બરોબર છે? ચાલો જુઓ ભાઈ, આપણા સબ્જેક્ટ જે છે મિત્રો કેટલા છે? મેથ્સ, બરોબર? મેથ્સ છે ને ભાઈ? હા ભાઈ છે જ તે ને સર, આવું તમે ન કરો. મેથ્સ છે, રીઝનિંગ છે. હવે તો મિત્રો લખવાની મારી પણ ગ્રીપ જતી રહી છે, હવે મને ઊંઘ ઉડી ગઈ છે તમારી જેમ એક્ઝામ નજીક આવે ને એમ, બરોબર છે? મેથ્સ છે, રીઝનિંગ છે, પોલિટી છે. તો બંધારણને આપણે પોલિટી કયો, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન કયો, પોલિટી એટલે રાજનીતિ થાય, કોન્સ્ટિટ્યુશન એટલે બંધારણ થાય, પણ કે છે બધા એમ, બરોબર છે? બાયોલોજી કયો, કેમિસ્ટ્રી કયો અને ફિઝિક્સ કયો, આટલા સબ્જેક્ટ છે આપણે આગળ. હવે મિત્રો જોજો, ધ્યાનથી સાંભળજો. જો મેથેમેટિક્સ ની અંદર ટોટલ આપણી પાસે અગિયાર ચેપ્ટર છે. કેટલા છે? અગિયાર ચેપ્ટર. હવે બધા મોટા ચેપ્ટર નથી, અમુક નાના છે, અમુક મોટા છે, પણ બહુ હેવી ને લેન્ધી એક પણ ચેપ્ટર છે નહીં. આ અગિયાર ચેપ્ટર જે છે મિત્રો એક વીકની અંદર પૂરા થઈ જવા જોઈએ. કેટલા? એક વીકની અંદર અગિયાર ચેપ્ટર મિત્રો એક અઠવાડિયાની અંદર આપણે પૂરા થઈ જવા જોઈએ. કોઈ પણ રીતે કરો આરામથી મિત્રો, એક દિવસનું બે ચેપ્ટર કરો, બરોબર, તો છેલ્લે બે દિવસ પડ્યા રહે. સંખ્યાઓ ચેપ્ટર છે એને તમારે આખો દિવસ ન જોઈએ નંબર્સ ને કઈ, બરોબર છે? એવરેજ હોય તો એવરેજ ને તમારે એક કલાક જ જોઈએ, પણ આપણે મેક્સિમમ બે ચેપ્ટર જ કરવાના છે, ભલે ટાઈમ હોય તોય તે, બરોબર? ટાઈમ હોય ને તમે વધારે ખેંચી લેશો તો એ કઈ કામનું નહીં, કારણ કે તમારું શેડ્યુલ પ્રમાણે ચાલો, આગળ હજી ઘણું બધું ખેંચવાનું છે. એક વીકની અંદર ચાર મે થી લઈને પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, સોરી ચાર થી કરીએ એટલે આજથી જ શરૂઆત થાય એટલે કેટલું? દસ મે સુધીનું પ્લાનિંગ છે આ. કેટલું? દસ મે સુધીનું, બરોબર છે મિત્રો? હવે આવી રીતે મિત્રો મેથેમેટિક્સ જે છે એક વીક ની અંદર અગિયાર ચેપ્ટર રમતા રમતા કરી લ્યો, બરોબર છે? એ જ રીતે રીઝનિંગ ની વાત કરીએ તો મિત્રો રીઝનિંગમાં માત્ર ને માત્ર સાત ચેપ્ટર છે. પેટા ચેપ્ટર છે પણ આટલું બધું લેન્ધી નથી. તો આ સાત ચેપ્ટર મિત્રો આ સાત દિવસની અંદર આરામથી તમે કરી શકો, શંકાને કોઈ સ્થાન જ નથી. સાત ચેપ્ટર રીઝનિંગના, જો મેથ્સના બે ચેપ્ટર લ્યો, એક ચેપ્ટર મોટું હોય તો એક લ્યો, નાના હોય તો બે લ્યો, રીઝનિંગ નું એક ચેપ્ટર લ્યો, એટલે મેથ્સ ના રીઝનિંગ આરામથી સાત દિવસની અંદર થઈ જાય. મિત્રો છેલ્લે સુધી ટકવાનું છે આપણે, બરોબર છે? હું તમને આગળ બધું સમજાવું, બરોબર? ત્યારબાદ બંધારણની વાત કરીએ મિત્રો તો બંધારણની અંદર માત્ર ને માત્ર દસ ચેપ્ટર છે. કેટલા? દસ ચેપ્ટર છે અને આપણે હજારો વાર રીડ કરી લીધા છે, એટલે સાત દિવસની અંદર આ દસ ચેપ્ટર તો થઈ જ જાય. એક ચેપ્ટર કરવાનું, બરોબર? નાના હોય બે કરી લેવાના, સમજાય છે મિત્રો? નાના હોય બે કરી લેવાના, જેમ કે અમુક જે છે નાનું છે, બરોબર? રાષ્ટ્રપતિ છે એ મોટું છે, તો એવી જ રીતે, બરોબર? જો ભાઈ મેથેમેટિક્સ ની અંદર અગિયાર, રીઝનિંગ ની અંદર સાત ને પોલિટી ની અંદર દસ, આ એક અઠવાડિયાની અંદર થવા જોઈએ. હજી આગળ છે, પૂરું થતું નથી મિત્રો, બરોબર છે? ભૂલાય નહીં. હમ ચા બાકી છે મિત્રો આજ, બોલો, બરોબર છે? હવે બાયોલોજી, કેમિસ્ટ્રી, ફિઝિક્સ આ બધી વસ્તુ બાકી છે, પણ એને આપણે થોડી વાર સાઈડમાં મૂકી દો. આપણે જો ભાઈ કોમ્પ્રેહેન્સિવ જે છે ઇંગ્લિશ ગુજરાતી એને હું ખાસ ગણતો નથી, બરોબર? કારણ કે એ આરામથી આવડી જાય, વાંચીને જવાબ દેવાની વસ્તુ છે, બરોબર? એ સિવાય કરંટ જે છે મિત્રો, કરંટ તમારે કરવાનું તમારી રીતે, બરોબર? એમાં હું તમને કાંઈ ખાસ દખલગીરી, હું એમ પણ નહીં કહે કે તમે સ્કીપ કરો, બરોબર? હું એમ પણ નહીં કહે કે તમે છેલ્લા છ મહિનાનું કરી લો, તમારા સમય પ્રમાણે છેલ્લા ત્રણ મહિનાનું કરો, એ થઈ જાય તો એની પહેલાના ત્રણ મહિનાનું કરો, એમ કરીને છ મહિનાનું કવર કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો હવે જો પહેલા વીકની અંદર મેથ્સના અગિયાર ચેપ્ટર થયા, હા સર થયા ને, તો બીજા વીકની અંદર પણ અગિયાર ચેપ્ટર થઈ જાય ને, દસ મે થી દસ મે સુધીનું છે, બરોબર? ત્યારબાદ આપણે સત્તર મે સુધીની વાત કરીએ, જેવી રીતે અગિયાર ચેપ્ટર મેથ્સ ના, એવી રીતે રીઝનિંગના પણ સાત ચેપ્ટર થઈ જાય ને, હા સર થઈ જાય ને. પોલિટીના તો કે પોલિટીના પણ દસ ચેપ્ટર થઈ જાય. હવે રિવિઝનમાં તો દિવસે ને દિવસે સ્પીડ વધવી જોઈએ, ઓછી સ્પીડમાં કામ નથી કરવાનું. જેટલી વાર મિત્રો વાંચશો, હું તમને હમણાં એક રહસ્ય બતાવી, જેટલી એક રિવિઝન કેટલા માર્ક્સ વધશે, બરોબર? ચાલો એવી જ રીતે મિત્રો સત્તર મે થઈ ગયું, ત્યારબાદ સત્તર ને ચોવીસ મે આવશે ને, ચોવીસ મે. મારા મિત્રો દિવસો ગણતરી ભૂલ હોય તો ખબર નહીં ભાઈ, ચા બાકી છે પેલા કહી દીધું. એ પણ અગિયાર ચેપ્ટર સાત દિવસમાં, રીઝનિંગ જે છે એ પણ સાત ચેપ્ટર સાત દિવસમાં, બરોબર છે? ત્યારબાદ પોલિટી જે છે એના દસ ચેપ્ટર, તો કે હા મિત્રો બધું કન્ટેન્ટ આપણી પાસે, કન્ટેન્ટ ગોતવા જઈને વાત ગોતીને વાંચવાની જરૂર નથી, કારણ કે હવે આપણે આગળ બધું નજર સામે આવી ગયેલું છે, તો સ્પીડ હોવી જ જોઈએ, ના છૂટકે, બરોબર? ચોવીસ ને હવે કેટલા આવશે મિત્રો? આ દિવસમાં ભૂલ થઈ છે પણ આ કાંઈ વાંધો નહીં, ચાલો, કારણ કે વધી ગયા છે દિવસ. છેલ્લા મિત્રો વીકની અંદર આપણે અગિયાર ચેપ્ટર મેથ્સના, સાત ચેપ્ટર રિઝનિંગના અને દસ ચેપ્ટર બંધારણના, બરોબર છે મિત્રો? કેટલી વાર રિવિઝન લાગે? એક વાર, બે વાર, ત્રણ વાર અને ચાર વાર. ત્રીસ તારીખની આજુબાજુ તમે પહોંચો, ત્રીસ મે અથવા તો પહેલી જૂન અથવા તો ચોથી જૂન, બરોબર? ચાર વાર રિવિઝન લાગે રમતા રમતા. આડેધડ કરવા જાશો તો મિત્રો શું કરવું ને શું ના કરવું એમ થશે, પણ આ મેથડ થી ચાલશો તો કાંઈ જ એવું નહીં લાગે. હવે મિત્રો આ આમ કર્યું એનો મતલબ એવું નથી ભાઈ ચાર મે છે ને તો ચાર મે માં મેથેમેટિક્સ નું તો કે એક અથવા બે ચેપ્ટર, રિઝનિંગ નું તો કે ફરજિયાત પણ એક ચેપ્ટર. ચેપ્ટર જ તે ખાલી નહીં, ચેપ્ટર નો કોન્સેપ્ટ ક્લિયર કરવાનો, એના એક્ઝામ્પલ લેવલ વન કરવાનો, લેવલ બી ટાઈમ હોય તો એ પણ કરવાનો, બરોબર છે? પોલિટી હોય તો એના પણ બે ચેપ્ટર લઈ લ્યો, તો ચાર મે હોય તો એક બે ત્રણ દિવસના તમારા દિવસના ત્રણ ટાર્ગેટ થયા તમારા. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? બરોબર છે? ચાલો હવે મિત્રો બાયોલોજી, કેમેસ્ટ્રી અને ફિઝિક્સ આ બધાની વાત કરીએ તો હવે મિત્રો જો બાયોલોજી ની અંદર વાત કરીએ ને તો એવરેજ લેબટેક ની વાત કરું, બરોબર? લેબ આસિસ્ટન્ટમાં એનાથી ઓછા હશે, લેબ સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં એનાથી વધારે હશે મિત્રો. હવે લેબટેક ની અંદર બાયોલોજી ની અંદર એવરેજ ઓન એન એવરેજ મિત્રો દસ ચેપ્ટર હશે, કેમેસ્ટ્રી ની અંદર ઓન એન એવરેજ ત્રીસ ચેપ્ટર છે, ફિઝિક્સ ની અંદર સાયન્ટિફિક આસિસ્ટન્ટ ની અંદર મિત્રો કેટલા છે તો કે એમાં જે અઠ્યાવીસ ચેપ્ટર છે, લેબટેક ને લેબ આસિસ્ટન્ટમાં એવરેજ બાવીસ ચેપ્ટર, એટલે આપણે એવરેજ પચીસ ચેપ્ટર મારી દઈએ. જો ભાઈ આ આંકડો પહેલા તમને ખબર હોવી જોઈએ, બાયોલોજીમાં દસ, કેમેસ્ટ્રીમાં ત્રીસ અને ફિઝિક્સ ની અંદર પચીસ ઓન એન એવરેજ ચેપ્ટર છે મિત્રો. હવે જો બાયોલોજી તો મિત્રો બહુ ઈઝી થશે, બહુ એટલે બહુ. તો કે એક ચેપ્ટર જે છે મિત્રો તમારે એક દિવસનું એક કરવાનો, નાના ચેપ્ટર હોય બે કરવાના, એટલે દસ ચેપ્ટર જે છે એક વીકમાં થઈ જ જવા જોઈએ, બરોબર? મેમે ફેફે નથી કરવાનો, કંઈક કરીને દેખાડવાનું છે. માયકાંગલું યુવાધન આપણે નથી, પાંગલું યુવાધન નથી, હાડકાનું ખાતર અને લોહીનું પાણી કરી દેવાનું છે એક્ઝામ પાસ કરવા માટે મિત્રો, ભૂલાય નહીં, બરોબર છે? તો બાયોલોજીની અંદર દસ ચેપ્ટર જે છે એક વીકની અંદર થઈ જાય. હું કહું રમતા રમતા થઈ જાય, હું હું તો એમ બે વાર થઈ જાય, દસ ના વીસ ચેપ્ટર હોય ને તો સાત દિવસમાં થઈ જાય, કારણ કે એટલો બધો લોડ નથી તમારે, બરોબર છે? ચાલો આ પૂરું થઈ ગયું મિત્રો. ત્યારબાદ કેમેસ્ટ્રીની અંદર વાત કરીએ એ પહેલા આપણે બાયોલોજીનું ચાર વાર રિવિઝન લાગશે. બીજા વીકમાં દસ ચેપ્ટર, ત્રીજા વીકમાં દસ ચેપ્ટર, બરોબર, અને ચોથા વીકમાં દસ ચેપ્ટર. બાયોલોજી પૂરું આપણું.
સમજાય છે મિત્રો કે નથી સમજાતું? પછી મિત્રો આગળ લેબ ટેક ની હોય તો પછી લેબ આસિસ્ટન્ટ ની આવવાની હોય તો તમારે આ બધું તો કરવાની જરૂર જ નથી ને, આ બધું તો કરવાની જરૂર જ નથી, માત્ર ને માત્ર બાયોલોજી જ કરવાની જરૂર પડે, બરોબર છે? એટલે એ રીતનું મેં પ્લાનિંગ સેટ કર્યું છે કાંઈક. ત્યારબાદ કેમેસ્ટ્રી વાળા મિત્રો ખૂબ માફી માંગુ છું, લેન્ધી સિલેબસ છે, પણ તમે કરી શકો છો. આ માત્ર કેમેસ્ટ્રી વાળા કરી શકે છે, બરોબર? બાયોલોજી વાળા કે મેથેમેટિક્સ વાળા આ લોકો કેમેસ્ટ્રીનો સિલેબસ કવર ના કરી શકે, કારણ કે ત્રીસ ચેપ્ટર છે. કેટલા છે? ત્રીસ ચેપ્ટર છે મિત્રો. ત્રીસ ચેપ્ટર મિત્રો એક વીક ની અંદર પૂરા કરવા જ પડે, તો જ તમે ચાર વાર રિવિઝન કરી શકો. ઘણાથી ન થાય, હું સ્વાભાવિક સ્વીકારું છું, પણ આ કરવા જ પડે. ચાર વાર રિવિઝન કરવું એક્ઝામ પહેલા તો તમારે તો જો કે કેમેસ્ટ્રીની અંદર છેલ્લે એક્ઝામ છે, છતાં પણ એનો ફાયદો પણ છે. તમારે લેબ ટેકની તો છેલ્લે છે, પણ લેબ આસિસ્ટન્ટ, સાયન્ટિફિક આસિસ્ટન્ટ એ તો આગળ છે ને, તો અહીંયા તમે લેબ ટેકની જગ્યાએ સિલેબસ મૂકી શકો છો, બરોબર? પણ ઓન એન એવરેજ ત્રીસ પચીસ ની આજુબાજુ ચેપ્ટર છે તમારા, બરોબર? તો ત્રીસ ચેપ્ટર મિત્રો તમે લ્યો તો તમારે એક દિવસના ચાર ચેપ્ટર કરવા પડે. કેટલા? ચાર ચેપ્ટર, કારણ કે સાત દિવસ આવે અઠવાડિયાની અંદર, એટલે ચાર ચેપ્ટર કરો, બરોબર? ત્યારે કુલ અઠ્યાવીસ ત્રીસ ચેપ્ટર થાય. અને એવા બધા લેન્ધી સિલેબસ છે નહીં મિત્રો, બરોબર છે? સાત ચેપ્ટર, ચાર ચેપ્ટર એક દિવસના કરો તો સાત દિવસના ત્રીસ ચેપ્ટર, અઠ્યાવીસ ત્રીસ ચેપ્ટર થઈ જશે મિત્રો, બરોબર? તો કેમેસ્ટ્રીની અંદર આગળના ત્રીસ ચેપ્ટર જે છે, બરોબર, એ બીજા વીકની અંદર મિત્રો આરામથી થઈ જાય. કઈ રીતે? તો કે સાત ચોક અઠ્યાવીસ, આ ફોર્મ્યુલા યાદ રાખો, બરોબર છે? ત્યારબાદ ત્રીસ ચેપ્ટર આગળના વીકમાં તો કે સાત ચોક અઠ્યાવીસ, ત્યારબાદ ત્રીસ ચેપ્ટર આગળના વીકમાં, બરોબર, સાત ચોક અઠ્યાવીસ. મિત્રો ભૂલાય નહીં. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? બરોબર છે? ત્યારબાદ મિત્રો ફિઝિક્સ. મિત્રો જો હવે કંટાળો આવશે, પણ મેન વસ્તુ તો છેલ્લે જ છે, બરોબર? ત્યાં સુધી તમે જોશો તો જ કામનું છે. ત્યારબાદ ફિઝિક્સ મિત્રો પચીસ ચેપ્ટર છે, બરોબર? પચીસ ત્રીસ ની વચ્ચે છે, એટલે એને પણ આપણે સેમ ટુ સેમ કેમેસ્ટ્રીનું જ થાય, પણ છતાં મિત્રો આપણે ગણી લઈએ, બરોબર? તો પચીસ ચેપ્ટર ગણી લ્યો, બરોબર? તો પચીસ ચેપ્ટર હોય, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, એટલે તમારે પણ ચાર ચેપ્ટર કરવા પડે, સાત ગુણ્યા ચાર એટલે અઠ્યાવીસ, તમારે એકાદ દિવસ વધ્યો રહે, બરોબર? એવી જ રીતે બીજા વીકની અંદર પચીસ ચેપ્ટર, ત્રીજા વીકની અંદર પચીસ ચેપ્ટર, ચોથા વીકની અંદર પચીસ ચેપ્ટર. મિત્રો આ છે તમારું સંપૂર્ણ અને ઓલ ત્રીસ દિવસનું પ્લાનિંગ, બરોબર છે? ત્રીસમાં થોડાક ઓછા પણ રહેશે, પણ કાંઈ વાંધો નહીં. તમારે હવે આમાં કેવું થાય, ઘણા લોકો આ ટાર્ગેટ સેટ કરે ને એટલે પહેલું વીક જે છે એ બહુ ફાસ્ટ શરૂ થાય, પછી વીક પૂરું થતા થતા થોડો થોડો ટાર્ગેટ રહી જાય, એટલે એકદમ ડિપ્રેસ ને સ્ટ્રેસમાં આવી જાય. નહીં ભાઈ, ટાઈમ ટેબલ રોજ બનાવવાનું, રોજ ભલે તૂટે, બરોબર? તમે આ પહેલો વીક ફોલો કરવાનું કીધું, પહેલા વીકમાં તમે નેવું ટકા જ આપી ગયા અથવા તો સિત્તેર ટકા થાય, ત્રીસ ટકાની કાંઈ વાંધો નહીં. આપણે બીજું વીક એઝ યુઝ્યુઅલ ઈ જ તારીખથી શરૂ કરી દેવાનું, બરોબર? ભૂતકાળ પકડીને નહીં બેઠું કે ગયા વીકમાં મારે કાંઈ ન થયું, નહીં, ભલે ન થયું, હવે એ સમય નથી આપણે ગયા વીકમાં થયું કે ન થયું એ વિચારવાનો, બરોબર છે મિત્રો? તો આ ત્રીસ દિવસનું પ્લાનિંગ છે. કેટલા? ત્રીસ દિવસનું પ્લાનિંગ છે. કેટલી વાર રિવિઝન લાગશે? તો કે ચાર વાર રિવિઝન લાગશે. એક, બે, ત્રણ, ચાર. કેમિસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી ત્રણેય માટે છે મિત્રો. સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં મિત્રો આનું આજ તમે ટાઈમ ટેબલ ફોલો કરી શકો છો, કોઈ વાંધો નહીં. તમારે મિત્રો બાર ચેપ્ટર છે એટલે દસ ની જગ્યાએ બાર રહેશે મિત્રો, દિવસ ઓછા છે, બરોબર? તો ત્રણ વીક ને તમે ગણીને ચાલો તો ત્રણ વાર રિવિઝન લાગે, બીજું કાંઈ તો છે નહીં ને, ત્રણ વાર રિવિઝન લાગે. પણ લેબટેક તમારે પાછું એ એની એ વસ્તુ આગળ પણ કામ લાગવાની છે ને. સાયન્ટિફિક આસિસ્ટન્ટ નું વાંચ્યું તો થોડું ઘણું સિલેબસ કોમન છે લેબટેક લેબ આસિસ્ટન્ટ સાથે. હવે મિત્રો મુખ્ય વસ્તુ ઉપર આવીએ. સર આ બધી મજૂરી શું કામ કરવી, અમે અમારી રીતે રિવિઝન કરીએ, ચાલે, તમે તમારી રીતે રિવિઝન કરશો કોઈ વાંધો નહીં. પણ અમુક સમય મિત્રો ટાર્ગેટ વગર તમે રીડિંગ કરો, બરોબર? તમારો ટાર્ગેટ નથી કે આટલી વાર રિવિઝન મારવું, આ કરવું, આજનો આ મારે આ દિવસ આટલા આટલા સબ્જેક્ટ કરવાના છે, એ ટાર્ગેટ વગર ચાલશો તો મિત્રો થોડા સમય આગળ જઈને પછી તમે થાકી જશો. એકની એક વસ્તુ વાંચવાની છે કેટલીક વાર વાંચો, પણ તમારી પાસે દિવસનો ટાર્ગેટ હોય, બરોબર? ચાલો મેથ્સ નું મેથ્સના બે ચેપ્ટર, રિઝનિંગનું એક ચેપ્ટર, પોલિટીનું એક ચેપ્ટર, બાયોલોજીનું એક ચેપ્ટર, બરોબર? કેમેસ્ટ્રી હોય તો આ ચાર ચેપ્ટર કરવાના છે, ફિઝિક્સ હોય તો આ ચાર ચેપ્ટર કરવાના છે. એક દિવસનો ટાર્ગેટ હોય મિત્રો તમારો, સમજાય છે? એક દિવસનો ટાર્ગેટ હોય. હવે કેવું છે મિત્રો, હું આ પોલ જે છે, બરોબર, આ જે પોલ જે છે આનો પોલ હું મિત્રો રોજ ટેલિગ્રામમાં મૂકીશ, બરોબર છે? કે હું તમને રોજ તમારો ટાર્ગેટ યાદ કરાવીશ, બરોબર? જેની અંદર પોલ હશે કે તમારું મેથેમેટિક્સ થઈ ગયું, રિઝનિંગ થઈ ગયું, પોલિટી થઈ ગયું, બાયોલોજી થઈ ગયું, કેમેસ્ટ્રી થઈ ગયું, ફિઝિક્સ થઈ ગયું. આ હું રોજ તમને યાદ કરાવડાવીશ, સમજાય છે મિત્રો? રોજ તમને યાદ કરાવડાવીશ, પણ ટેલિગ્રામની બીજા નંબરની ચેનલમાં, કારણ કે પહેલા નંબર આ ચેનલની અંદર મિત્રો મેસેજ બહુ બધા વધી જાય ને તો ધ્યાનમાં નથી આવતા બધાને, બરોબર? સ્ક્રોલ કરવાનો કોઈ પાસે ટાઈમ નથી મિત્રો, કારણ કે રીડિંગ કરી રહ્યા છે બધા, પ્રિપરેશન કરી રહ્યા છે. હવે મિત્રો તમને બધાથી સોનેરી વાત કહું, તમે ચાર વાર રિવિઝન મારો, પર રિવિઝન તમારા દસ માર્ક ઇન્ક્રીઝ થશે, થશે ને થશે મિત્રો. એટલે અત્યાર સુધી તમે બહુ બેસ્ટ પ્રિપરેશન કરી છે, બરોબર? પણ ઈ પ્રિપરેશન ની અંદર તમારે આગળના ચાલીસ માર્ક્સ ઉમેરવા છે, બરોબર? ચાલીસ માર્ક્સ પર રિવિઝન મિત્રો દસ માર્ક્સ એડ થશે તમારા, જો તમે સાચા દિલથી ક્વોલિટી વાળું રીડિંગ કર્યું હશે ને તો પર રિવિઝન મિત્રો દસ માર્ક્સ એડ થશે તમારા. જેટલા માર્ક્સ આવવાના છે ને એમાં મિત્રો હવે આ જે માર્ક્સ છે ને એડિંગ માર્ક્સ છે, પર રિવિઝન દસ માર્ક્સ છે. કઈ રીતે? તો કે કાંઈ નહીં, મેથેમેટિક્સમાં તમને એક દાખલો બે દાખલા નતા આવડતા, એ તમને હવે આવડી ગયા છે. રિઝનિંગ ની અંદર એક કોમ્પ્લિકેટેડ બેઠક ઓલું દિશા સંબંધી નતો આવડતો તો એ આવડી ગયો તમને. હવે પોલિટીની અંદર બે પ્રશ્નો આવડી ગયા, તો પાંચ પ્રશ્ન તો અહીંયા જ આવડી ગયા. પાંચ પ્રશ્નો આ એકસો વીસ માંથી કંઈક નવું તો તમે વાંચવાના જ છો ને, એવું તો નથી કે તમને કઈ નવું આવવાનું જ નથી. દસ વાર રિવિઝન મારો તો દસ વાર તમારી નજર સમક્ષ નવી નવી વસ્તુ આવે છે મિત્રો, બરોબર છે? ભૂલાય નહીં મિત્રો. તો કુલ તમારા જેટલા પણ માર્ક્સ થયા છે, બરોબર, જો આ તમારા માર્ક્સ છે એમાં ચાલીસ માર્ક્સ એડ કરવા માટે તમારે એટલીસ્ટ ચાર વાર રિવિઝન કરવું પડે, ચાર વાર રિવિઝન કરવું પડે, બરોબર? આ તમારો ટાસ્ક છે મિત્રો, તમારે કરવાનું છે, કરવાનું છે ને કરવાનું છે. બસ મિત્રો, પાસ થઈ જાઓ. તમારી પાસ થવાની ઉતાવળ તમારા કરતા મને વધારે છે, બરોબર? મારો એક જ ટાર્ગેટ છે, એકસો ને પચાસ પ્લસ લેબટેક જે છે આપણે ફોરેન્સિક ડિપાર્ટમેન્ટને આપણા ગ્રુપના અંડરમાં દેવાના છે. કોના? આપણા ગ્રુપ. ઓલ ગુજરાતમાં સૌથી મોટો ગ્રુપ છે આપણું મિત્રો. સાડી ચાર હજાર પિસ્તાલીસો પ્લસ સબસ્ક્રાઈબર છે આપણા ટેલિગ્રામમાં મિત્રો. યુટ્યુબની અંદર વધારે છે. એ પિસ્તાલીસો પ્લસ સબસ્ક્રાઈબર છે એ ભલે રહ્યા, પણ જોવાવાળા આઠ હજાર છે, એ સબસ્ક્રાઇબ નથી કરતા અને આપણને કોઈ ફેર નથી પડતો. પણ આપણને એક આનંદ થશે મિત્રો કે આપણું સ્વનિર્ધારિત, બરોબર, આપણે કોઈના પર ડિપેન્ડ નથી, કોઈ પણ ક્લાસ પર ડિપેન્ડ નથી, બધું આપણે આપણી જાતે કરવાના છીએ મિત્રો. એનો ગર્વ છે. એકસો ને પચાસ પ્લસ લેપટેક આપણા ગ્રુપમાંથી નીકળવાના છે, બરોબર છે મિત્રો? તો કોઈ પણ પ્રકારનું ટેન્શન લીધા વગર પેલા માઇન્ડસેટ ક્લિયર કરી લ્યો. કોઈ પણ પ્રકારની કોમ્પિટિશન નથી, તમે પચાસ જણાની સાથે કોમ્પિટિશનમાં છો. આ પચાસ થી મારી પ્રિપરેશન બેસ્ટ હોવી જોઈએ, બધા કરતા સળિયાતી હોવી જોઈએ. દિવસ રાત એક કરો. હવે ઘણા એમ કહેશે કેટલા કલાકનું રીડિંગ કરવું, તો કેટલા કલાકનું રીડિંગ કરવું જે છે ને મિત્રો, એના પર મિત્રો બે મિનિટ હું વધારે લઈ લઉં. મેથેમેટિક્સને તમે એક કલાક આપી દો, એક કલાક મેથેમેટિક્સને આપી દો, બરોબર, એક કલાક રિઝનિંગને આપી દો, એક કલાક પોલિટીને આપી દો, બરોબર, અને આ બધા જે છે એને બબ્બે કલાક આપી દો, બે કલાક આને, બે કલાક આને, બે કલાક આને. તો એક બે ત્રણ, ત્રણ ને આમાં કોઈ પણ સબ્જેક્ટ વાળા છે તો બે, ઓછામાં ઓછું મિનિમમ પાંચ કલાકનું રીડિંગ તમારે જોઈએ. શા માટે જોઈએ મેં તમને સમજાવ્યું છે અહીંયા. મિનિમમ પાંચ કલાકનું રિવિઝન જે છે રીડિંગ તમારે શા માટે જોઈએ, તો કે તમારી આગળ મિત્રો સબ્જેક્ટ જ એટલા છે, ચાર સબ્જેક્ટ છે, બરોબર. હવે આમાં આમાંથી તમે વધારી શકો શું, તો કે આ બાયોલોજી જે છે એને બે ના ચાર કરી શકો, તો પાંચ ના સાત કલાક રીડિંગ થઈ જાય. મેથ્સ રીઝનિંગ જે છે બે ને એક એક કલાક વધારી શકો, બરોબર, તો સાત ના તમે નવ કલાક રીડિંગ કરી શકો. બંધારણને બહુ ટાઈમ દેવાની જરૂર નથી, પણ એને પણ તમે મેક્સિમમ વાર રિવિઝન કરવું પડશે મિત્રો. સમજાય છે મિત્રો? તો આ મારા તરફથી નાનો એવો પ્રયાસ તો કે તમને લોકોને ટાર્ગેટ આપું, બરોબર. આંધળી દોટ નહીં મૂકતા મિત્રો, એક ટાર્ગેટ સાથે ચાલજો. ડેઈલી સવારે જાગો એટલે તમારા નજર સમક્ષ આટલા ટાર્ગેટ હોવા જોઈએ કે ભાઈ આજે મારે મેથ્સ કરવાનું છે, મેથ્સની અંદર બે ચેપ્ટર, Reasoning ની અંદર એક ચેપ્ટર, બંધારણની અંદર બે ચેપ્ટર, બાયોલોજી છે તો બાયોલોજીની અંદર મારે એક ફૂલ ચેપ્ટર જે છે સાતસો એમસીક્યુ નું છે તો એ મારે પૂરું કરી લેવાનું છે. ફિઝિક્સ છે તો ફિઝિક્સમાં તો કે આઠસો એમસીક્યુ નું એક ચેપ્ટર પૂરું કરવાનું. કેમેસ્ટ્રી છે તો એમાં પણ મારે કરવાનું છે. કેમેસ્ટ્રી જે છે તો એમાં ચાર ચાર ચેપ્ટર કરવાના છે. ફિઝિક્સમાં ચાર ચાર ચેપ્ટર કરવાના છે. કોઈમાં બસો છે, કોઈમાં આઠસો છે. મિત્રો, મોટું ચેપ્ટર હોય તો ચાર ના બે કરી શકો, નાના ચેપ્ટર હોય તો ચાર ના છ પણ કરી શકો. પણ એક વીકની અંદર મિત્રો કેટલા, એક વીકની અંદર તમારો ફૂલ સિલેબસ મિત્રો કવર થવો જોઈએ, તો જ તમે મેક્સિમમ માર્ક્સ કવર કરવા માટે આગળ દોડી શકશો મિત્રો. બરોબર છે? ભૂલાય નહીં મિત્રો આ વસ્તુ. હવે હું તમને રોજ રિમાઇન્ડર આપવાનો છું, કારણ કે તમે મારા મિત્રો છો, તમે મારા ભાઈઓ છો, તમે મારા બહેનો છો. તમારે પાસ થવું એ જ મારું એકમાત્ર લક્ષ્યાંક છે. બરોબર છે? અત્યારે હું ખુદ ઓવરલોડ થઈ રહ્યો છું, બધા મારા કામ મિક્સ થઈ ગયા છે, ઘરનું હોય, જોબનું હોય, આ હોય, પણ છતાં પણ મિત્રો તમારા કામને હું પ્રાયોરિટી આપું છું. બરોબર છે? તમે એક સાથે એકસો પચાસ પ્લસ લોકોના મેરિટ લિસ્ટમાં નામ હોય એનાથી મોટી ખુશી મારા માટે બીજી કોઈ હશે જ નહીં મિત્રો. બરોબર છે? તો દાખલા તરીકે તમે પાંચ મે જાગો, કેટલી? પાંચ મે સવારે જાગો, તો સવારે જાગતા હોય તો તમારા નજર સમક્ષ તમારા ટાર્ગેટ હોવો જોઈએ કે આજે મારે એટલું કરવાનું છે. બરોબર? તો એમાં મેથ્સ મેથ્સ હોય, બરોબર, રીઝનિંગ હોય, પોલિટી હોય, બરોબર છે? હવે એ સિવાય બાયોલોજી હોય, કેમેસ્ટ્રી હોય, ફિઝિક્સ હોય, આ ત્રણમાંથી એક હોય. બરોબર? તો જાગતા રાત યાદ હોવું જોઈએ કે મેથ્સમાં આજે મારે બે ચેપ્ટર કરવાના છે, રીઝનિંગની અંદર મારે એક ચેપ્ટર કરવાનું છે, બંધારણની અંદર મારે બે ચેપ્ટર કરવાના છે, બાયોલોજીની અંદર મારે બે ચેપ્ટર કરવાના છે, કેમેસ્ટ્રીની અંદર મારે ચાર ચેપ્ટર કરવાના છે, ફિઝિક્સની અંદર મારે ચાર ચેપ્ટર કરવાના છે. આ બધા એકબીજાના અથવામાં છે, પણ આ કમ્પલસરી છે. બરોબર? તો એટલા માટે મારે કેટલા કલાકનું રીડિંગ હોવું જોઈએ? આમાં મારે એક કલાક, આમાં એક કલાક, આમાં એક કલાક, આમાં બે કલાક, આમાં બે કલાક ને આમાં બે કલાક. ઓછામાં ઓછું મિત્રો પાંચ કલાકનું રીડિંગ હોવું જોઈએ અને મેક્સિમમ તમે મિત્રો ધારો એટલો કરી શકો છો. પાંચ ના મિત્રો બાર કલાકે રીડિંગ કરી શકો છો. બરોબર? કોઈ દસ કલાક કરશે, કોઈ આઠ કલાક કરશે, મને ખબર છે, મેં ઓછામાં ઓછા પાંચ કીધા, પણ તમે એનાથી વધારે સમય આપશો, આપશો ને આપશો, કારણ કે તમારે પાસ થવું છે. અત્યારે મિત્રો આ ત્રીસ દિવસની વાત કરીએ તો તમારો એક દિવસ દસ લાખ રૂપિયાનો છે. આ મૂલ્ય છે તમારા દિવસનું ને તમારા સમયનું. મેં તમને લાસ્ટ કોમ્પિટિશન કેવી છે ને ત્યારે સમજાવ્યું હતું. તમારો જોબ પર લાગો ત્યારથી લઈને રિટાયર થાવ ત્યાં સુધીનો જેટલો પણ પગાર હોય ને, બરોબર, એ પગારને તમારા આ ત્રીસ દિવસ સાથે ભાગી નાખો. કેટલા? એ પગારને આ તમારા ત્રીસ દિવસ સાથે ભાગી લ્યો. સેલેરી સાથે મિત્રો આ તમારા ત્રીસ દિવસના પગારને ભાગી લ્યો, ત્યારે મિત્રો ઓન એન એવરેજ જે કઈ આંકડો આવે ને એ તમારો એક દિવસનું કિંમત મૂલ્ય છે. બરોબર? તો હું માનું છું ત્યાં સુધી દસ લાખ રૂપિયાનો તમારો એક દિવસ છે.
એકમ દશક સો હજાર દસ લાખ, દસ લાખ, દસ લાખ હશે કે લાખ હશે ભાઈ મને યાદ નથી. આ તો જસ્ટ તમને મોટિવેશન મળે એટલા માટે કહું છું, બરોબર છે મિત્રો? કાંઈ નહીં, તૂટી જાઓ, ભાંગી જાઓ મિત્રો, દિવસ રાત એક કરી દો, બસ એકમાત્ર ધ્યેય આપણું પાસ થવું, પાસ થવું, પાસ થવું, બરોબર છે? ઊંઘ ના આવવી જોઈએ મિત્રો, ભૂખ ના લાગવી જોઈએ, નાના મોટા પ્રસંગો મૂકી દો, ઇન્સ્ટાગ્રામમાં સ્ક્રોલ કરવાનું મૂકી દો, સોશિયલ મીડિયા બંધ કરી દો મિત્રો. મિત્રો ભાઈબંધ દોસ્તારો સાથે ગપ્પા મારવાનું બંધ કરી દો. એકમાત્ર સવારમાં જાગો ત્યારથી તમારા મગજમાં એક જ વસ્તુ ફરવી જોઈએ, પાસ થવું છે, પાસ થવું છે, પાસ થવું છે. અને એ જુસ્સાથી મિત્રો તમારે રીડિંગ કરવાનું છે. એક કલાક વાંચો, બે કલાક વાંચો, ત્રણ કલાક વાંચો, થાકી ગયા છો તો પાંચ દસ પંદર મિનિટનો રેસ્ટ લઈ લ્યો, પિસ્તાલીસ મિનિટનો પાવર નેપ લઈ લો મિત્રો, ઊંઘ લઈ લો પિસ્તાલીસ મિનિટની નાની એવી, બરોબર? પાછું રીડિંગ સ્ટાર્ટ કરો મિત્રો. પાસ કેમ ન થવાય મિત્રો? મેં મારી નજર સમક્ષ દિવસના મિત્રો સવારના સાત વાગ્યે બેઠેલા વ્યક્તિઓ વોશરૂમ જવા, જમવા અને ફ્રેશ થવા સિવાયનો સમય ક્યાંય પણ ના બગાડતા સવારે સાત થી રાતના બે વાગ્યા સુધી મિત્રો મેં વાંચતા જોયેલા છે. ચાર કલાક પાંચ કલાકની ઊંઘ સાથે. આને કહેવાય સેક્રિફાઈસ. પાસ થવું હોય મિત્રો તો તમારે ત્યાગ આપવો પડે, તમારી સમર્પણની ભાવના હોવી જોઈએ, બરોબર? રમત નથી મિત્રો, આગળના ત્રીસ વર્ષનો સવાલ છે મિત્રો. આગળની તમારી ત્રીસ વર્ષની જિંદગી કેવી છે એ આ તમારા ત્રીસ દિવસ પર ડિપેન્ડ રહેશે, બરોબર છે? તો મિત્રો કાંઈ પણ પ્રકારે સમય વેડફ્યા વગર આજથી ને અત્યારથી જ લાગી જાઓ. આજે ચાર મે છે, મેં ચાર મે ની ડેટને ઇન્ક્લુડ કરી લીધી છે તમારા ટાર્ગેટમાં, બરોબર? રાતે હું મેસેજ મૂકીશ, આવડો આ ટાર્ગેટ પોલ મૂકીશ ટેલિગ્રામની બીજા નંબરની ચેનલમાં, કેટલું થયું કેટલું નથી થયું, તમે એમાં ટીક કરશો. હું તમને પૂછવા નથી આવવાનો કે ભાઈ તમે હાથીને આટલું કર્યું છે કે ઓછું કેમ રહ્યું, પણ જસ્ટ સેલ્ફ એનાલિસિસ થાય તમારું, બરોબર? તમારું જાત પરીક્ષણ થાય કે ભાઈ આજ મેં મારા સો ટકામાંથી આને આને વીસ ટકા આપી દો, એક બે ત્રણ ચાર પચીસ ટકા આપી દો, બરોબર? એક સબ્જેક્ટ પણ રહી જાય તો પચીસ ટકા ગયા, તો તમે પંચોતેર ટકા કામ કર્યું. એક સબ્જેક્ટ કર્યો છે, બે ચેપ્ટર છે, એમાંથી એક જ કર્યો તો બાર ટકા આપો, બરોબર? એ રીતનું મિત્રો ક્રિએટિવ પ્લાનિંગ કરો, ક્રિએટિવ પ્રિપરેશન કરો. કોઈ પણ વ્યક્તિ તમને પાસ થતું રોકી નહીં શકે, કોઈ પણ વ્યક્તિ તમારો ઓર્ડર તમારા હાથમાં લેતું રોકી નહીં શકે, બરોબર મિત્રો? ચાલો વધારે કઈ નથી કેવું, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.